યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છે એક નવી રેસિપી સાથે. તો આપણે બનાવી છે લીલી મેથીની ભાજી, જે ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. સૌપ્રથમ મેથીની ભાજી લઈ લીધી છે, જેને વીણી લીધી છે. મેથીની ભાજી બધામાં જ આપણે ખાતા હોઈએ, ભજીયામાં, પરોઠામાં, થેપલામાં. એકદમ સ્વાદિષ્ટ લાગે છે મેથીની ભાજી ખાવામાં આપણને. તો અહીંયા ભાજીને બે પાણીએ સરસ ધોઈ લીધી છે. હવે વઘાર માટે આપણે કઢાઈ રાખી દઈશું ગેસની ફ્લેમ ઉપર. તો અહીંયા કઢાઈ ગરમ થવા માંડી હતી, તો તેમાં નાખ્યું તેલ. હવે તેલને એકદમ સરસ ગરમ થવા દેશું. ત્યારબાદ લીધી છે લસણની કળી, જેનો ટેસ્ટ છે ને બેસ્ટ આવે છે આપણી ભાજીમાં. તો લસણની કળી નાખી દીધા બાદ એકદમ લાલ કલરની થઈ જાય ને બ્રાઉન, તો એનો ટેસ્ટ છે ને બેસ્ટ આવશે ખાવામાં. તો અહીંયા લસણની કળી લાલ થવા માંડી હતી, તો આપણે મેથીની ભાજીનું પાણી કાઢી અને લઈ લીધી છે. અહીંયા આપણે આખે આખી રાખી છે વીણીને, તમારે સુધારવી હોય તો સુધારી શકો છો. આખે આખી છે ને ખાવામાં ટેસ્ટી લાગે છે. અહીંયા મેથીની ભાજીને તેલમાં સાંતળી લેશું, ફ્રાય થવા દેશું તેલમાં. હવે તીખાસ માટે આપણે લીધા છે લીલા મરચાં. આમાં આપણે લાલ મરચું નથી નાખતા, લીલું મરચું જ એડ કર્યું છે અને નાખ્યું છે સ્વાદ અનુસાર નમક. હવે બધા જ એકદમ સરસ કરી લેશું મિક્સ. તો અહીંયા આપણી ભાજી છે ને મિક્સ થતી જાય છે ને એવી નરમ પડતી જાય છે. તો આપણે ભાજીને ફેરવી અને નમક મિક્સ થઈ ગયા બાદ નાખશું પાણી. તો આપણે તેલમાં ફ્રાય થતી જાય છે, ભાજીનો કલર છે ને એકદમ મસ્ત આવતો જાય છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. હવે આપણે એડ કરશું પાણી. પાણી તમારે જેટલો રસ કરવો હોય એટલો કરી શકો છો. તો અહીંયા આપણે પાણી નાખી હવે ભાજીને પાકવા દેશું ખુલ્લે ખુલ્લી જ, જેથી ભાજી આપણી ખારી ન થાય એકદમ. આ ભાજીનો સ્વાદ છે ને મોરી ખીચડી અને બાજરાના રોટલા સાથે છે ને એકદમ બેસ્ટ આવે છે. સાંજે ડિનરમાં બહુ મસ્ત લાગે છે. તમારે અહીંયા વીણી અને સુધારવી હોય તો સુધારી પણ શકો છો ભાજી. તો આપણે રાખી છે આખે આખી, જે ખાવામાં બહુ મસ્ત લાગે છે બાજરાના રોટલા અને મોરી ખીચડી સાથે. તો અહીંયા ભાજી આપણી બનીને થઈ ગઈ છે રેડી.
તો તૈયાર છે એકદમ સ્વાદિષ્ટ મેથીની ભાજી. મેથીની ભાજીના ઘણા ફાયદા છે, જે સુંદરતામાં વધારો કરે છે, વજન ઘટાડવામાં મદદ કરે છે, પ્રોટીન, આયર્ન, કેલ્શિયમ, પોટેશિયમ જેવા ઘણા ખનિજ તત્વો હોય છે અને ઘણું બધું વિટામિન હોય છે મેથીની ભાજીનું. તો ખાસ કરીને આપણે શિયાળામાં તો મળતી જ હોય છે મેથીની ભાજી, તો મેથીની ભાજી ખાવી જ જોઈએ. ખાસ કરીને ડાયાબિટીસ, જેઓની બીપી હાઈ લેવલ હોય તેની પણ ઘટાડવામાં મદદ કરે છે. તો એકદમ સ્વાદિષ્ટ ભાજી છે તૈયાર. આ રીતે બનાવી અને મેથીની ભાજીની કમેન્ટ કરજો, તમને કેવી લાગી આ રેસિપી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ.